કડી તાલુકાના ઝુલાસણ ગામના સ્મશાનમાં પ્રેમી પંખી આપઘાત. યુવક ડીસા તાલુકાના ઝઘડિયા ગામનો મૃતક વિક્રમસિંહ પોપટજી સોલંકી અને મૃતક યુવતી કાંકરેજ તાલુકાના ખીમાણા ગામના વતની હતા. મૃતક યુવતી અનિતાબેન પરમાર અને મૃતક વિક્રમસિંહ પોપટજી સોલંકી બંને છત્રાલ વિસ્તારમાં રહેતા હતા. વિક્રમસિંહ છત્રાલમાં એક ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. કોઈ કારણોસર બંને બપોરના સુમારે ઝુલાસણ ગામના સ્મશાનના શેડમાં ઈગલ સાથે દુપટ્ટો બાંધીને આત્મહત્યા કરી લીધી હતી. ઝુલાસણ ગામના નાગરિકોને જાણ થતાં તાત્કાલિક નંદાસણ પોલીસને જાણકારી આપી હતી. પોલીસે કાર્યવાહી કરીને નંદાસણ સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલી આપ્યા હતા. મૃતક પામનાર યુવક અને યુવતીના પરિવારને પોલીસે જાણ આપીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. Story report by Ismail Ghanchi, Kadi.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.